મમ્મી, હું જાઉં ગામમાં બેહવા અને કાકુ ઘેર આવીને તો ગામમાં ના બધેતી ભાઈ બંધો બધા મસ્કરીઓ કરી.
ખરેખર કોઈ ધંધોમાં મજા નહીં રહ્યો.
આપણે તો કોઈ ધંધો કરવો નહીં, આખો દાડો હોઈ જ રહેવો બસ. એ મોજ આખો દાડો આરામ.
અલ્યા એ એવું હતું હોય છે, ભૂસે મરી જાવ પણ બા ખાવા છે ઊંઝે ઊંઝે.
શું કેવું? કોઈ નહીં ખા હોય તો બીજું શું કરશું?
એવું ના હોય, ધંધો તો કરવો પડે. લે તો હેડો લે,
આવો અજુબા, બોલો.
તો જો તારો બા દારૂડિયો આ દેખવાનો નહીં.
એટલે ભલા હું યાર, તમે તો મસ્કરીઓ કરો યાર. હું તો આ હેડો યાર તમે.
થયો કાયો થયો
કાંઈ કાંઈ સારું કર્યું આવ્યો નહીં, નકર આપણને બેહવાય ના દે રહ્યો. આમ ફૂલ જ હોય આખો દાડો.
ઓવો ના, આમ તો પાછો મગજ ખરાબ કરે આવે તો.
હા, નોમ ના લેવાનું આવે તો જવા દેવાનું, બોલવાનું નહીં.
આ તો ખાલી મસ્કરી, આ છોકરો નીકળ્યો એટલે.
ઈવાનો ઈવાના મોઢાથી બોલાય જ નહીં, કારણ કે દારૂડિયો ને એ ખાલી ખોટું આપણું મગજ ખાય,
હમ ના બોલે, સાચી વાત હો.
હા, આ બાજુ આવતા રહો ભૂમો.
બરાબર? એટલે આપણે
ખરેખર અરે મોટા હી એટલે કોઈ બોલતો નહીં હું. અને અમે યાર મારા કાકુ યાર દારૂ પીવે એટલું કહેવાનું મારે. શું કે ભાઈ બંધ?
હા, ચમ લેટ પડ્યો આજ?
એટલે ગામમાં જતો યાર.
બેસ બેસ. અલ્યા લાય નહીં કી યાર, લાઈ દે કે નવો ફોન ચાજે જો જો કરે આવી તા.
એટલે આ મોબાઈલ તો લાવવો હોય યાર મારે,
તે લાઈ દે.
પણ મારો કાકુ યાર બસો રૂપિયા કમાય, ત્રણસો નો તો દારૂ પી લે, સો રૂપિયા તો અડ્ડે બાચી મેલો.
લ્યા શું કરવાનું તા કાકાનું?
તાણે યાર હું કંટાળ્યો બરાબર નો.
કોક કરકી કોક દવા બવા કરકી.
એટલે હું કરું યાર, એટલે હું દવા કરું યાર, બોલો.
ખરેખર હું તો દારૂ છોડી દીધો ને એ બહુ સારું કર્યું. પણ આજ ગામમાં જઈને મને સરપ્રાઈઝ આલું કે આ બંધ કરી, દારૂ બંધ કરી દે. પણ ના, એમને સરપ્રાઈઝ નહીં આલ્યું. હોન ઓન પેલા હું દારૂની એક્ટિંગ કરું કારા ચેવું રિએક્શન થાય ઓનું. હા, બેઠા જ છીએ, દારૂની એક્ટિંગ કરાવી છે મને યાર. બે ગજરો સે કરકે પ્યાર. હા ભાઈ,
અલ્યા તારી બેવડો તો હાથ ચુકલો આવ્યો છે.
હું નતો કહેતો હમણાં
ભાઈ
બોલતા ના રાગા રાગા હવે હે ને બોના બને બને છટકવા વાળી કરો.
એ ચક્કો ના મારો યાર.
હળગાવું જ નહીં ને હવે.
હા કોકબા મજામાં?
ખાઈ ના ખાઈ ના ખાધા ઘણા ના ખરીમાં ઘેર યાર તમે બધા
ખાઈ ખાઈને આયા અમે તો.
ના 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 નહીં.
ના ના ખાઈ ખાઈને આયા.
ના યાર, પૂછે ના આવવાનું.
એટલે હળગાવું નહીં લ્યા, જપો કે યાર, જાય નહીં હોય પાછું ઊભું નહીં થાય રહ્યો.
એ
હાલ જતા રહેવું ને તો વળી ચીડી ચીડી આવશે. ઘણી વાર બેહારી જઈએ કોક નીકળી જો પછી.
ખરેખર મજા આવી ગઈ આજે યાર.
તમે તો બંધ કર્યો તો દારૂ.
એ બંધ નહીં કર, ચાલુ મારે બંધ ના થાય.
એ આ ના સુધરે.
હા હા,
દારૂડિયો સુધરે કદી? એટલું યાદ રાખવાનું. શું કેવું?
એને સુધરવું હોય કે સુધર, પણ અરે આપણો ખરાબ કરે એના પહેલા આપણે સટકી જઈએ.
ઘડિયાળ નવી લાવ હલકી યાર, મને
આ ઘડિયાળ તો હું હમણાં જ લાવ્યો, આ કાલ લઈ જાજો.
હલકી મને પહેરવા બે દાડો. કાલ તો કોણ ઘેર હોય તારો બા, હાલ હલકી હોય પહેરવા ઘડિયાળ.
એ એવું ના કહેવાય,
વાતું છે યાર.
ત્યાં આપણને બીક નહીં લાગતી તમે કહું હું
પણ એવું ના કહેવાય ભાઈ, તમે સમજતા નહીં યાર, એવું કહેવાય?
જવા દો કે જે દારૂ તો બોલી જાય,
ના પણ
એ તમે કે કે કરશો ને વધારે બોલશે, એટલે દમ હું બોલું ને બોલવા દો.
સટકવાનું કરો હવે.
એને બોલાવશો જ નહીં લે, બોલાવશો જ નહીં ને.
પહેલાં હું નીકળી જાઉં.
હપુરજો આપણે આપણે તાપે જવાનું, પછી જવું હોય તો આગળ આગળ નીકળી જઈએ.
એ હું વાતો કરો એટલે ખોંજી ખોંજી ઓ પા અને ભમા પા બધો તો હું કહું.
કોઈ નહીં, કોઈ નહીં. ના ના, આ તો અમારી વાતો તમારી હળગતું
આ તો આ હળગતું નહીં ને એની વાત કરીએ.
ઓ પા
નહીં. હાલજો, હળગાવી હાલજો.
ના યદરો લઈ થોડો હેઠ
હું નતો કહેતો તો આનું નામ લેવો ને એટલે આર્યો આવી જ જા ચોયથી.
સાહેબ વાત સાચી હો તમારી,
આનું નામ જ ના લેવાય, ટપચી જ જાય ગમે તે જગ્યાએ.
પણ હવે આપણે બેહવું નહીં વધારે. હું તો હાલ હવે પોણતનું બોનું કાઢીને સટકવાનો જ છું અહીંથી.
તમે પોણે તો બોનું કાઢશે, પણ હું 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 બોનું કાઢું?
બધા એક અંગાત ના હેડતા, નકર પાછો સગિલિન્ડર પાછો.
એક કોમ કરો ના, પેલા હું પોણતનું બોનું કાઢું એમ પછી તમે કાઢીને આવો, હું જઉં એટલે.
ના, તમારે સેન્ટિંગનો ધંધો યાર, પોણતનું બોનું ચો કાઢશો?
ના ના તો વાંધો નહીં, સારું તને તમે જે બનો
સેન્ટિંગનું બોનું કાઢો કે મારે માપ લેવા જવાનું? હો
જે અપડની યદરો લાગી યાર,
હજરત પટી ગયા.
ચમ ફટી ગયો? તારી વાત તોડી ના જાય, યદરો લાય.
હજુ બા વાત કહું,
લેતા આવો તમારા ઘેરથી.
મારે ઘેર તો ફૂંચી ખાવાય નહીં હોય.
હા ભાઈ આવ્યો છે દારૂ પીને, બરાબર? તમે કહેતા હોય તો ભમાવો, નકો અહીંથી સટકો,
ભમાવો નહીં, એટલે આપણે બધા ભમાવશે, એટલે ચૂપચાપ સટકવાનું કરો.
એ જાકી લે ફટોફટ
કોઈ બી કહીને આપણો નીકળો.
હું તો હવે સટકવાનો, તમે કોઈક બોનું બનાવીને નીકળજો. બધા એક અંગાત ના હેડતા પાછા.
જાકી લે, યદરો લાય યાર, ઠંડી પડે.
એટલે આ વિકુબા, હું તો ભૂલી જ ગયો યાર, મારે લસકાન બે હેણીઓ પાવાનો હતો આજ.
હા
એવું એવું તો માર
ઓહો, કેટલા વાગ્યા જોજે તમારા ઘડિયાળમાં.
હજી દસ વાગે આવી.
જવું પડશે યાર મારે, હું તો ભૂલી જ ગયો લ્યો તાપવામાં
પવર આવી ગયો,
તું લાયકી યાર
તાપવામાં.
પવર આવી ગયો છે ને
યદરો લાય.
ઓહો, અને પાછો પાવડો એ લઈ જવો પડશે ઘેરથી. હારું હેડો તાર, તમે તાપો,
હાથેથી યાર,
હા
હાથેથી એમ કર્યા બે
બે હેણીઓ જ વાળવાનો.
હા આવજો.
હેડે હું પાવડો લઈ જવાનો હોય.
ધૂણો તો આ બધા યાર પીએ ખબર નહીં પડતી. ધૂણો બેઠો હું
તમારે હાહુ વાલી છે એટલે ધૂણો આવે તમારું હમું જો,
હા હું કઈ મરી જઈને કહીએ ખબર નહીં મને તો.
વિકુબા,
પણ એ તો વાલી તો હશે કે.
એ વિકુબા, મારે સવારે જવાનું ધંધે, બરાબર?
બોલો બેહો કે યાર,
ધંધે જવાનું હોય એટલે મારે મોડું થાય, બરાબર? સવારે ઉઠીને વહેલું જવાનું હોય.
ધંધો તો અમારે જવાનું હતા.
હા તો પછી હું નીકળું, તમે આ ભાઈ આટલા વાત કહું, આ ભાઈને તમે ગમે તે ઓળ કરીને તમે નીકળો,
એટલે
વાંધો નહીં, વાંધો નહીં.
બરાબર?
ચડે ભાઈ, એ ચડે યાર તું
એ તમે આવજો. બસ મારે થોડું કોમ એટલે પછી હું હમણાં આવું.
યાર તો આમ કરી બધા.
આવશે આવશે.
હા
ફસાયો ફસાયો મને જબરજસ્ત. દારૂડિયા બાજુ મૂકી બે જણા મારો છે નાહી ગયા.
ખરેખર બે જણા જબરદસ્ત સર્ચી ગયા, પણ વિકુબા ના જોઈ વિશ્વા એમ તો યાર બરાબર માણસ વિશ્વાવાળો એમ ના જોઈ તો ચેક તો કરું. <laughs> એ ચળકાવ છોડ્યું યાર.
એ તો રહેતા તમારા ઘેરથી એ તો રહેતા આવજો.
હા હા વિકુબા, તમારે તો કોઈ કોમ બાજી નહીં રહેતી ને? હવે
ના ના, મારે તો કોઈ કોમ નહીં.
એવું બાના કાબલે કોઈ મજબૂર નહીં કરતા.
પાછું પેલા બે તો છેતરીને જતા રહે, પણ મારે હવે કોઈક બોનું કરીને તો નીકળવું પડશે. એટલે આ તારી સારું કર્યું તમે મને યાદ કરાયું.
યે
મારે એક જગ્યાએ માપ લેવા જવાનું. હ
અત્યારે કુ માપ લે તારો બા બનાવી લે મને, તું મન બનાવી. હા દો આ તો નહીં પીધો ઓહો પાહો.
હવે તમે બેહો, હું માપ લેવા જવાનું તે જવું હો.
હા તારું તાર ન્યા ઉપર ના મારે હમણાં તાણી ફૂલ થઈ ગયો.
ઓ.
હાથ મુઆ ઓય નહીં બે હેરેલો હું આજ તો હા દો ઉપર તને કહું પણ કશો વાંધો નહીં. મારા આવશે ત્રણે ત્રણ છેતરી છેતરી જાય ને મને, પણ કોની પથારી ફેરવી નાખે અને હું કરું ને એ ખાલી તમે જુઓ. ગોગબા જાય હવે પીઠા આમ ખોલથી બધાનો કાચો ચીઠો. પણ ઓને હવે જે મારી આબરૂ લીધી છે ને એ તો મને નક્કી કરાવી જવો. તેમ કે આ વાત હવે ઈગો પર આવી જઈએ. અને આ તો ખરેખર હું હાદો હતો, આમ પીધેલો હોત તો યાર બધા આવું કરતા હજી લે બધું બોનો બને ઘેર ના જતા હજી. પણ આ તો જાઓ, આ તો સ્પેશિયલ પીઠા જઈને ઓરિજિનલ મોડાનો બનાવરાવું તાણી. ખરેખર મારે બધાનું કરવું તો સારું, એટલે મેં છોડી દીધું તો દારૂ. પણ ઘણા ચોકો આખા ગામમાં ના થાય તો કોઈનું હવે સારું, કેમ કે મને પાછો પકડાયો હવે દારૂ. પણ હવે તો હું પથારી ફેરવી નાખી, કેમ કે આ હવા તો દારૂ છોડી દીધો હતો અને પીવા માટે મજબૂર કરાયો, એટલે હવે જેવી જે વાત ના થાય એમ પણ પથારી ફેરવી નાખવાની તો હું પેલો કે મારા રાતે સાઈડમાં માપ લેવા જવાનું, તારો બા માપ લેવા જાય તારે યા. અને પેલો કે મારા પોણા જ છે, તારી પોણા તું જ કાઢું ઊભા બરડમ પાવડો મેલું માથામાં ડાયરેક્ટ. ખરેખર આપણે પી ગયા પણ એટલું જ ભણ હોય કે એ બધા તમને આવી ગયા. પણ પહેલી છેલ્લી વાત તો હજુબા જે કહે કે મારા લસકામાં પાણી હોય, પણ એ મારા દમું બતે શીખવાડે. પછી બીજા મુકાઈ એ ગટુજી કરું ધંધો કરી મને ખબર નહીં, પણ એવાના પથારીમાં ફેવરે. અને બીજા વિકાઈ ઈવન હવે ટેપ પકડે નહીં આવડતી, એટલે ટેપ પકડ તમારે શીખવાડવી પડશે. પણ હવે તમારી પથારી હું ફેરવી નાખી, તમે જુઓ ખાલી એમ કે આ રે બંકો હું કરો તમને ખબર નહીં કોઈ. ખરેખર પણ આ મૂર્ખાને ખબર ના પડે લે કે મશ્કરી કના અંગત કરી લે. ગોભા આગળ પથારી ફેરવી નાખે. પણ હું હવે ધોકો હાજો આવો ભાજેલો એ તો મને ખબર નહીં હોય, એમ ખબર પડશે.
આ મારું પાંચસો પાટણ, હા.